એ કે ટેટુ કરાયું. એ કે ક્યાં કરાયું? તો કે પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટુ કરાયું. પછી આખું ટેટુ અંદર કરાયું એવું નથી દેખાડતું, તમે જોઈજો. ટેટુ રેડી બહાર થઈ ગયું, પછી અંદર આમ રાખીને ઓલો આમાં મડાડે છે, બસ એ 5-10 સેકન્ડમાં એ કામ પિક્ચર પૂરું. આખું ટેટુ કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે. ભગવાન 100 વરના કરે એમને, પણ આપણે તો સાવધાન કરીએ છીએ કે નાટક કરવામાં ક્યાંક ઊંધું પડી જાય નહીં, આઘા પાણી ન વ્યા જતા.
આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાત જોડો યાત્રા અને એવું કહેવાય કે કાર્યક્રમો સાથે 2027ની તૈયારી કરી રહી છે, ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં જઈને અને ગ્રાઉન્ડ પર જઈને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ ધીરે ધીરે આમ આદમી પાર્ટીમાં જોડાય છે. એક નવો પર્સપેક્ટિવ આમ આદમી પાર્ટી એ ગુજરાતની રાજનીતિમાં ફરીથી ઊભો કરવાનો પ્રયાસ કરે છે કે હવે જો તમે જે પ્રશ્નો છે એ પ્રશ્નો ન ઉપાડ્યા કે પછી સત્તા પક્ષે કામ ન કર્યું તો વિસાવદરવાળી થશે. અને સતત નેતાઓ એક જ વાત કર્યા કરે કે જો તમે સરખી રીતના કામ ન કર્યું તો પછી લોકો આમ આદમી પાર્ટીને પસંદ કરી અને એમાં આવશે પણ ખરી. Raju karpadaને સૌરાષ્ટ્રની જવાબદારી સોંપવામાં આવી છે. એવી રીતના Raju karpada દર થોડા દિવસે સૌરાષ્ટ્રના અલગ અલગ ગામડાઓમાં જઈને કાર્યક્રમ કરતા હોય છે, જ્યાં ખેડૂતો પણ હોય છે, ત્યાંની સામાન્ય જનતા પણ હોય છે, ઘણા બધા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાતા જ હોય છે. એવી રીતના જ મોરબીમાંથી એક ગામમાં જ્યારે પહોંચ્યા ત્યારે બહુ જ બધા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. ત્યારે Raju karpada ત્યાં ભાષણ આપી રહ્યા હતા. ખેડૂતના મુદ્દાથી લઈને બીજી બધી વાત તો એ કરતા જ હોય છે, પણ મોરબીના ધારાસભ્ય ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. કાંતિ અમૃતિયા માટે ઘણી બધી વાતો બહુ જ બધા લોકો કરતા હોય છે. થોડા દિવસ પહેલા એક વિડીયો પણ વાયરલ થયો હતો, કાંતિ અમૃતિયા ટેટુ બનાવી રહ્યા હતા અને એ વિડીયો વાયરલ થયા પછી Raju karpadaએ એ વિષય પર જાહેર સભામાં વાત કરી છે. હસતા હસતા એમને ઘણી બધી વાતો પણ કરી દીધી છે, ઘણા બધા ટોણા પણ માર્યા છે. તો Raju karpadaએ કાંતિ અમૃતિયા માટે શું કહ્યું તે સાંભળીએ.
એમને પણ ક્યાંક એવું તો લાગ્યું છે કે હાળું આ ભાણાએ ભારે કરી છે, ટિકિટ ન કપાય એના માટેનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું. મેં કીધું એમ પેલા કેડ હમા પાણીમાં ધુબકા દીધા. હમણાં મેં 2 દી પહેલા જોયું, એ કે ટેટુ કરાયું. એ કે ક્યાં કરાયું? તો કે પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટુ કરાયું. પછી આખું ટેટુ અંદર કરાયું એવું નથી દેખાડતું, તમે જોઈજો. ટેટુ રેડી બહાર થઈ ગયું, પછી અંદર આમ રાખીને ઓલો આમાં મડાડે છે, બસ એ 5-10 સેકન્ડમાં એ કામ પિક્ચર પૂરું. આખું ટેટુ કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે.
પાણીમાં જ કાંઈ થોડું સારું છે બાપા. એ તો તે દીએ તે ઓલા બ્રિજ તૂટ્યો તે દીએ જ્યારે 100 જણાને બચાવવા ગયા ને તે દીએ જો કેડ હમું પાણી સાંડીને આઘા વી ગયા હોત તોય પેટા ચૂંટણી આવી જાત. ભગવાન 100 વર ના કરે એમને, પણ આપણે તો સાવધાન કરીએ છીએ કે નાટક કરવામાં ક્યાંક ઊંધું પડી જાય નહીં, આઘા પાણીમાં ન વ્યા જતા. અને તમે આજુબાજુ રીજો બચાવ્યા તો થાય, એને 100 ને બચાવ્યા, તમે એને એકને બચાવો. મામા છે, બચાવવા પડે, પણ મથુરા વાળી થવાની છે. મથુરાનો ઇતિહાસ બધાને ખબર છે. અને મેં પહેલા પણ કહ્યું, કાનનો જન્મ થઈ ગયો છે, કંસે માયાજાળ હંકેલ લેવી જોઈએ, પણ મન લાગે કચ્છ એનો વધ થયા પહેલા માયાજાળ હંકેલ છે નહીં. વિનંતી કરીએ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને ક્યારેક ક્યારેક જે ગાંડાની માફક વ્યવહાર કરે છે એવો ન કરે. અને જો એવું થતું હોય તો દર અઠવાડિયે ગુરુવારે અમારે સુરેન્દ્રનગરમાં અમદાવાદથી મગજના હારામાં હારા ડોક્ટર આવે છે. જો કોઈ ભાજપના નેતાને તકલીફ હોય તો કેસ હું કઢાવી દઈશ, દવાના પૈસા હું આપી દઈશ, કારણ કે અમારે દેણા ભેગું વધારે દેણું. પછી મને ભાઈએ હમણાં જ આ બાવરવા સાહેબે કીધું મને કે આ મગજની તકલીફમાંથી હવે તકલીફ બીજી ચાલુ થઈ છે. મેં કીધું બીજી કઈ તકલીફ ચાલુ થઈ છે? તો કે ટાઢકની દવા હવે લેવી પડશે, નહીંતર એ તકલીફ છે. એટલે અમારી જ્યાં ગામમાં સભા, ઓલા ભાઈઓને ખબર પડી ગઈ કે આ હરસમસાવાળી વાત, એવું કાંઈ નથી ભાઈ, એવું કાંઈ છે જ નહીં. વાત એ છે કેળા બેળા લઈ અને સવારે ભાજપવાળા ગામમાં બે જણા હોય તો એને કેળા લઈને જાજો, એને થોડી મજા આવે. કીજો ખાંડ ને દૂધ ને કેળા બધું બે દી ખાય, કારણ કે સભા આપણી થઈ છે. આવનાર સમયમાં 3-4 મહિનામાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. જેવી રીતે કોંગ્રેસના નેતાએ કીધું કે 20 વર્ષના તૈયાર કર્યા લઈ ગયા, હવે ઘર ગણું કરશે નહીં.